રાધનપુરમાં વરસેલા વરસાદે ખેડૂતોનો પાક કર્યો વિનાશ. રાધનપુરના મેમદાવાદ ગામમાં ખેડૂતોના મોઢે આવેલ કોળીયો વરસાદે છીનવ્યો. મેમદાવાદ ગામમાં ખેડૂતો કરેલ પાક પાણીમાં ગરકાવ થતા પાક નિષ્ફળ. વરસાદ રોકાઈને 3 દિવસ વીત્યા છતાં ખેતરોમાં નહીં ઓસર્યા વરસાદી પાણી. ખેડૂતોના તૈયાર થયેલ પાકો મગ, અડદ, તલ સહિતના પાક પાણીમાં થયા ગરકાવ. ખેડૂતોએ મોંઘા દાટ બિયારણ લાવી કર્યા હતા વાવેતર. ખેડૂતોને આશા બંધાઈ હતી કે આ સિઝનમાં સારું ઉપજ આવશે, પરંતુ ખેડૂતોની આશા પર પાણી ફરી વળ્યું છે.
પાટણ જિલ્લાના રાધનપુર તાલુકા મેમદાવાદ ગામે હું કાનજીભાઈ શંકરભાઈ, મેં આ ક્ષેત્રની અંદર મગ વાવેલા હતા. મગમાં મારે આશરે 50,000નો ખર્ચ થયેલો હતો, અડધામાં થયેલો હતો, પણ એમાં પાછળના મીના કારણે બધું નુકસાન થયેલું છે, કોઈ કશુંમાં વધુ નથી. તો સરકારને વિનંતી છે કે અમને આમાં કાંઈક સહાય હાલે તો બહુ સારું.
જિલ્લાના રાધનપુર તાલુકાનું મેમદાવાદ ગામ અને મેમદાવાદની ગામમાં જે મેં મરચામાં એક વીઘાનું વાવેતર કર્યું હતું, એનો લગભગ ખર્ચ 35-35 હજાર આશરે થયો હતો ખર્ચ, અને એનું ઉત્પાદન લગભગ 1.5થી 2 લાખ રૂપિયા થશે એક વીઘામાં, જે હાવે હાવ આ વરસાદના કારણે બધું નિષ્ફળ ગયું છે. તો હવે સરકારશ્રીને એટલી નમ્ર વિનંતી કે આ નિષ્ફળ થાય એને સર્વે કરી અને તાત્કાલિક સહાય આપે એવી સરકારને અપીલ.
શું નામ તમારું?
ઠાકોર ભરતભાઈ અરણભાઈ, ગામ મહેમદાવાદ, તાલુકો રાધનપુર.
40થી 50 હજારનો ખર્ચ કર્યો હતો મેં, એમાં પાણી ભરાઈ ગયું છે. એમાં લાખથી 1.5 લાખનો મારે આવક થાત, પણ સરકારશ્રીને નમ્ર વિનંતી કે અમારી અપીલ જોજો કે અમારે આખું બધું બોળાઈ ગયું છે, તો કાંક સહાય કરવા નમ્ર વિનંતી.
કાંક સહાય કરે.
શું નામ તમારું?
અમારું નામ રોહિતભાઈ જયંતિભાઈ, ગામ મહેમદાવાદ, તાલુકો રાધનપુર, જિલ્લો પાટણ.
પાટણ જિલ્લાના રાધનપુર તાલુકો, ગામ મેમદાવાદના ખાતે અમે જે ખેતરમાં વાવેતર કર્યું હતું, અંદાજે ખર્ચો 50,000નો, અયડા, અડદ. અત્યારે અમને આમ મળતર હતો કે 1.5થી 2 લાખ રૂપિયા મળશે એવો અંદાજ હતો, પણ અત્યારે અમારા ખેતરમાં પાણી ભરાઈ ગયા છે. બધો મોલ અમારો અયડા છે, અડદ છે, એવો બધો મોલ, તલ બધો નિષ્ફળ જતો રહ્યો છે. તો સરકારશ્રીને વિનંતી કે અમને કાંક આ નુકસાનનો ફાયદો કરે એમ.
શું નામ તમારું?
ઇસ્માઇલભાઈ.
પાટણ તાલુકો, રાધનપુર, ગામ મહેમદાવાદ, ઠાકોર કાનજીભાઈ શંકરભાઈ મારું નામ છે. હું મહેમદાવાદ ગામે બાગાયતની ખેતી કરું છું. સર્વે નંબર 540માં મારે લેબડીની બાગાયત છે. એમાં પાછળના વરસાદે ખૂબ નુકસાન કર્યું છે. કમસે કમ 1 લાખ રૂપિયાનું મારે નુકસાન થયેલું છે. ભાગી નાખી છે લેબડીઓ, માલ બધો ખરી ગયો છે અને સરકારને સહાય માગે છે, કોઈ 100% સહાય હાલે.